જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. કેમ છો બધા? મજામાં ને? તો મજામાં જશો એવી આશા કરીએ છીએ ને આવી જાઓ આપણા નવા બ્લોકમાં. અને હમણાં તો તમને ખબર જ છે કે એક દિવસ આપણે દ્વારકા ગયા હતા ને કાલે હતા આપણે મહેમાન મહેમાન તો જાજીવાર ના રહ્યા, મોડે મોડા આવ્યા ને ચાર વાગે ત્યાં વયા ગયા. પછી આપણે ગામમાં ચા પાણી પીવા ગયા હતા અને આજ ફાઇનલ પાછા મહેમાન આવે છે અને અત્યારે આપણે ગૌશાળામાં આવી ગયા છે. અને હમણાં હું તમને તમારી આપણી ગાયો બતાવું. ગાયો અત્યારે ખાય છે બધું અને એમને નાખી દીધું છે અને મારે બનાવવાનું છે જમવાનું. અને આપણી બધી ગાયો ખાય છે. આપણી બદુડિયું છે ને આ આપણી ગાયો છે. આ ત્રણેય ગાયો છે જો, ગોરલ ને ગૌ ને જમુ ને આ બગલા ભગત છે ને એનું કામ ચાલુ જ છે જો, માખ વીણવાનું. અને ફાઇનલ આપણા ટાબરિયા અહીં ખાય છે જો, તો કેમ ખાય, આટલી મજા આવે ને જોવાની વાત જ ના. દુગો શું કરે? હમ કા તું મામ કા. તો અત્યારે આપણે બધા ખાય છે ટાબરિયા અને મારે પણ જમવાનું બને. તો અમારે દર્શિલ તો કાયમ આટલું કમાય છે, વાત જ ના પૂછો ને. કોઈ રૂપિયાની તાણ આવે ને તો લઈ જવાનું, મૂંઝાવાનું નહીં.
કાલ તો કાલ તો દર્શિલ પાસે પૈસા નહીં માતા હોય.
કાલ તો દર્શિલ પાસે પૈસા નહીં માતા હોય એવું કહે છે એના પપ્પા, બાકી તો શું ખબર.
હા, પૈસા જ નહીં માતા હોય, કઈ લેવા જેવું હોય જ નહીં.
તો કોઈને મૂંઝાવાનું થતું જ નથી ને આપણે ઘરે રૂપિયા પડ્યા છે ને લઈ જ જવાનું,
બધી જમીન લઈ લીધી, બધી જમીન ને બધું વાહન ને જમીન ને બધું ફૂલ લઈ લીધું હતું.
બધું લઈ જ લીધું હોય તો તે કાં રૂપિયો હતો.
હો, પૈસા પૈસા પૈસા, હા હા.
હું તો બધી મોટી મોટી કરું, કોઈ લઈ જાજો કોઈ લઈ જાય. જો માણસ એને કીવાની જરૂર ના પડે, પૈસાની જરૂર તો પડે જ બધેને, બધું મળી રહે, પૈસો ક્યાંયથી મળી ના રહે.
હેડા ના મરે, હેડા મરે.
પૈસો એવો વસ્તુ છે કે મહેનત કરો ને તો જ મળે. અમારે દર્શિલ પૂરેપૂરી મહેનત કરે છે અત્યારે, દિન રાત ખાતો પીતો પણ નથી. હરમાં શું સાચું છે
એ
ભાઈ, એવા રૂપિયા એટલા રૂપિયા ન કમાવાય.
બધું બોલે છે આ હમણાં.
તો ભાઈ કેટલે આપણે કેટલી જમીન લીધી
જે જીરો વીઘા,
કેટલા ખેતર લીધા? કેટલા ખેતર લીધા?
કે હે નહીં જો એમ જ કે
કેટલા ખેતર લીધા?
જીરો ખેતર લીધા.
કયો ને જરાક વાત કરે.
શિયાર ખેતર લીધા, શિયાર.
એમની કેટલા કેટલા વીઘા લીધી,
વીઘામાં ના બતાવે,
કેટલા એકર લીધી?
એ ના બતાવે.
તો કેટલા એકર લીધી જમીન એ એને ખબર નથી, કહી દ્યો ને.
કેટલા ખેતર લીધા દોસ્ત?
ચાર ખેતર લીધા છે હજી તો, ચાર જ લીધા છે અને એમાંથી આવક આવશે.
બે ત્રણ
ઓહો, ના બધા લબાસાના આરિયા ને બારિયા ને મડાઈ જાય ને કલર થઈ જાય ને પૈસા આવે એટલે જ બધું થઈ.
મકાઈ એવી હમણાં મકાઈ જ વાવે હમણાં તો. મકાઈ વાવે, આખી મકાઈ ઊભી તમે બધા.
તો હાલો જાજી વાત કરી તો જાજા ગાડા ભરે એવું છે. અને જરાક કોમેન્ટ કરજો કેને કેના ગામમાં કેટલો વરસાદ પડ્યો.
તો જો ફેમિલી, આપણે છે ને આમ તો મજા જ છે, આનંદ જ છે, એવું કાંઈ નથી ઘટતું. અત્યારે જો કેવી આનંદથી બેઠી ગાયો આપણે. પણ મારે છે ને રોજ શું કામ હોય, દોઢ બે વાગી જાય કાયમ તો આ પોદરા પરા કરવાના, ઉપાડવાના. હમ તો અત્યારે જો આ બધા પોદરા મારે ઉપાડ લેવાના. એક પાસે એ રીતના બધેના પોદરા મારે ઉપાડવાના. અત્યારે દોઢ વાગે કાયમ હું હું ને તે પોદરા ઉપાડીને જોવાનું. અહીં દુર્ગા દેવા આગળ છે, વાં છે, વાં છે, પછી વાં હે ટાબરિયાના પોદરા બધા ઉપાડીને હુવાનું. અત્યારે જો આ ગોરલને બેહવું છે, બેહી જાવું, પણ એમાં એવું છે ને સફાઈ કરી દે ને એટલે હમણાં બેહી જાહે. અહીંયા જો અને સફાઈ કરી તો કાયમ એટલું કામ રહેતું હે, કાયમ સફાઈ કરીને જ આપણે હુવાનું હોય. અત્યારના કંઈક વાગી ગયા, દોઢ વાગી ગયો છે ને ટાઈમ જો દોઢ ને માથે પાંચ મિનિટ થઈ ગઈ છે ને હજી.
કીટાણુ હોય ને એ ખાઈ જાય.
તો જો આપણે મહેમાનને આવ્યા હતા ને અત્યાર સુધી બેઠા છે ને અત્યારે વાગ્યા આપણે પોણા સાત અને ભાઈ છે ને ગોપીને લાડકવાઈ કરે છે. ગોપુ હું ઘરે જતા જતા લાડકી ગોમતી જો બતાવું એના રહ્યો વિડીયામાં ગોમતી તમને બતાવું. ગોમતું તું શું કરતી હતી? તાર કાનતા જો યા ટાંચ્યું. અને આ આપણું બનશું છે અને બનશું છે ને બગલા ભગત આગળ લાટ કરાવે છે, માખ્યું બગલો ભગત વીણે છે. ગોર ગોર જો તમારે ગોર લીધા છે. ઓહો, તો આપણી ગૌરી ઊભી છે. ભાઈ ગોરલને લાટ કરવા ગયા. તો દેવા દેવા જીજી દુર્ગા આંગળી રાયડું દે. બાપ દુર્ગા તું ક્યાં છો માં? દુર્ગા ક્યાં? દુર્ગા ક્યાં? હમણાં આવીએ. હાલ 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 હાલે દુર્ગા હાલે. હાલો હાલો હાલો. દુર્ગા કેમ મોઢું નથી દેખાડતી? દેવા દુર્ગા ને બરક દુર્ગા હાલ આવ હાલે તાવ બી
દૂધ પીવું.
કેવી તાણ કરાવે રિહાણી? હે ઊભી થા. સોરી રિહાણી સોરી. જો ઊભી થઈ તો ફાઇનલ આપણી દુર્ગા રિહાણી હતી ને જો ઊભી થઈ ગઈ. સોરી કીધું ને એટલે ઊભી થઈ ગઈ. કાં દુર્ગા બેટા એક રાઈડ દેતા. હાલ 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 આવ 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 જો દીધી આવ આવ માવ એમ કે કાટ તો ખબર પડે તમારે બધે ની કે.
તો આપણી લાડકવાઈ ગોમતી પણ ઓલી ગોપી ઊભી થઈ છે અને વા આપણી જમુ છે. તો આપણી યુટ્યુબ ફેમિલીને હું આજે કહું છું કે આમાં તમને કઈ ગૌ માતા તમને પ્રિય છે કોમેન્ટ કરો. તમને આમાં કઈ ગૌ માતા પ્રિય છે કોમેન્ટ કરો.
બધા નામ કહી દે પછી છે.
આ આપણી બંસી છે, તમને પ્રિય હોય તો.
આ દોઢ વર્ષની થઈ છે.
અને આ આપણું ગોમતું છે.
ગૌરીન બચ્ચું છે, બચ્ચું.
હા, આ આપણું ગોમતું છે, તમને પ્રિય હોય તો. અને આ આપણી લાડકવાઈ ગોપી છે, તમને પ્રિય હોય તો કોમેન્ટ કરજો. અને આ આપણી ગોલું નથી, મોલું, આ આપણું ગોરલ છે લાડકવાઈ.
બોલું. બોલું, ઓલું બોલું છે.
અને વા આપણા દેવાન રામા લાડકવાયા છે, એમાંથી તમને જો કોઈ ગમતું હોય તો કોમેન્ટ કરજો. ને આપણે દેવા તો ફેમસ જ છે, એ મને પાકી ખબર છે. હું ગમે ત્યાં જાઉં ને મને સબસ્ક્રાઈબર કે કોઈ આ તે છોકરા કે ભૂટકે ને તો એમ કે કે તમારે દેવા શું કરે, એને ના લેવા. તો એ લાડકવાયો આપણો દેવા છે ને, વા આપણી ઉમી છે ઓલી. અને આ આપણી ગોમતી, આ આપણી દુર્ગા, દુર્ગા શું કહેવાય હવે નથી કહેવું.
ગૌરીન બચ્ચું છે. દુર્ગા. દુર્ગા.
તો આ આપણી દુર્ગા છે, કોમેન્ટ કરજો તમને એ ગમે. અને આ આપણું મસ્ત મજાનું લાડકવાઈ ગૌરી, એ તમને ગમે તો કોમેન્ટ કરજો.
ગૌલું છે.
ક્યાં અને રામ તો હેઠો બેઠો છે. અને આ આપણી ફાઇનલ જમા, પ્યારી સી જમા. જમા તું શું કરતી હતી?
કોણ?
તો આ આપણી જમા છે ને, આ જમા છે ને જમા છે કામેન ને અમરેલીથી સેટ લીધી હતી કા.
અમરેલીથી લીધી હતી.
અને લીધીની કહાની જોઈ તમે કોઈ ને જોઈ લેજો, જરીક વિડીયામાં ચક્કર મારી આવજો. જમનાની લીધીની કહાની. આના માટે અમે રડ્યા હતા. ઈ અમારી જમના હે કા જમના હારું અમે રડ્યા હતા. મને જમા જ લેવી, મને જમા જ લેવી, મને લઈ દ્યો ને. એ કે આટલી મૂંઘી ના લેવાય. હું કહું જે થાય લાખ રૂપિયા પડ્યા આમાં જમાના. હજી વાયડી બહુ છે અમે જમા, વાયડી બહુ છે જરા. તો ફાઇનલ આપણા મહેમાનને બધા વયા ગયા છે ને બહુ જ મજા આવી હતી. અત્યાર સુધી બેઠા છે ને તમે એમ કહેતા હોય મહેમાનનો કેમ વિડીયો ના ઉતાર્યો? મહેમાનનો ઉતારવો હોય પણ અસલ મને હે ને હે કેમેરો લઈને જવાના હા હરમ આવે. અમારા ઘરના ને ઘરના મહેમાન હોય તો જો અહીંયા બધા મહેમાન પાર્ટી કરીને બેઠા હતા. તમને એમ થાય કે બેન ખોટું બોલતા હોય, કાંઈ ખોટું બોલવાનું થતું જ નથી. મહેમાન આવ્યા હતા હો. તો આપણે ગાયો દોવાનો ટાઈમ થઈ ગયું છે, આપણે ગાયો દોવી છે. નટા સુધી બધા બેઠા હતા ને એવી મજા આવી ને વાત જ ના પૂછો. મહેમાનમાં નણંદ ને એ જ હતા, ઘરના જ મહેમાન હતા. તમને એમ થતું હોય મહેમાન કોણ હતું નહીં, સત્તા પરથી આવ્યા હતા આપણે, સત્તા પરથી ને ગામમાંથી ને બીજા ગામમાંથી ત્રણ જાતના મહેમાન હતા. હા, એ એવું તમને કહી દઉં.
તો ભાઈને પણ ભૂખ લાગી છે ને ખાવું છે ને ક્રિકેટ ચાલુ કરી છે આપણે અહીંયા રમવાની. કોઈને જો રમવા આવવું હોય તો ભાઈ અહીંયા ભાઈ તમને એ ક્રિકેટ વિશેની માહિતી આપે, ગ્રાઉન્ડ ક્યાં છે, કેવી રીતના આવ્યું છે અને ક્યાં રમવાનું છે, અને દુકાનો ને એ બધું નાખ્યું છે. નહીં દુકાનો નાખ્યું ને?
હા, આ કાલથી નાખશે દુકાન.
હરખી વાત કર માંડી. હે,
દુકાન કાલથી નાખશે.
કાલથી દુકાન ત્યાં ગ્રાઉન્ડ કર્યું, ટીમો આવશે,
હા હા હા, કાલ ઉલેદી આવશે ટીમ.
કેવી રીતના ગોઠવી ટીમો?
ઈ ગામ ગામ ગામની ટીમ ને આવે રમવા.
ગામ ગામની ટીમો આવે, કોઈને આવવું હોય તો આરસ ન કરતા. અને આપણું એડ્રેસ દઈ દે નાયડાધારનું.
જામદેવરિયા વાડી વિસ્તારમાં ધારે
નહીં, કલ્યાણ દ્વારકા જિલ્લાનું કલ્યાણપુર તાલુકું, ગામ દેવળિયા અને નાયડાધાર વાડી વિસ્તારમાં એડ્રેસ છે.
ધારે છે.
ને આપણે સુજલનના થાંભલા જ્યાં છે ને ત્યાં છે, સાંસલાના ધાર ઉપર.
હા,
અને ઓલું જે ઓલું બંધ પડ્યું લાઇટનું કયું
કયું
ફેસી ઓલી કેવી કેબી કહેવાય એ મને બહુ કંઈ કહેતા ના આવડે, નકર આંકડી કહી દઉં. ત્યાં અહીંયા છે રમવાનું, તો કોઈને જો રમવું હોય પીચ ત્યાં હે આ રમવાનું, કોઈને રમવું હોય તો આ એડ્રેસ ઉપર આવી જવાનો ને કોલ કરી દેવાનો. અને હેમંતભાઈ માડમના નંબર તો આપણી પાસે છે ને, તારી પાસે?
હેમંતભાઈ માડમ છે, પપ્પા પા નાખી દઉં.
હા, તો નંબર છે દર્શિત, તારા પપ્પાના નંબર બોલી જાય, એમાં તમે કોન્ટેક કરજો કોઈને રમવા આવવું હોય તો.
બ્યાસી ત્રિપલ જીરો અઠાવન બસો છ.
હા, તો આ કોન્ટેક્ટમાં તમે નંબર આપણે દર્શિલભાઈ જે આપ્યો ને એમાં કોલ કરીને તમે રમવા આવી શકો અને બહુ મજા આવશે. અને કાલથી મેચ સ્ટાર્ટ થાય આપણો. અને અહીંયા દુકાનનું ને પાણીની સગવડ ને પંખા મોટા મોટા માથે ફરતા હોય, એટલે હવાની તમારે જરૂર જ નહીં પડે, ગરમી નહીં થાય. અને અત્યારે વરસાદ ન થતો તો બધાને ટાઈમ તો કાઢવું, તો મોટું મસ્ત મજાનું પીચ બનાવ્યું છે રમવા માટે. અને મેં તો દીઠું નથી કાં છે, મોટી મોટી કરું રોગી હો. તો ભાઈ ગયો તો બધું જોઈ આવ્યો ને કે મમ્મી કાલ તો કે દુકાનો બુકાનો બધું પડી જાય ને એવી મજા આવે. અને કાલથી કે ટીમો પણ આવી જ જાય. મેં કીધું સરસ લ્યો તમે બધા.
ઉલેદી
ઉલે દીધી કાલથી પરમ દીથી આતી.
ઉલેદી
તો આવું કંઈક છે. તો અમારો વિડીયો તમને કેવો લાગ્યો? તો પણ અમારો વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક, શેર, કોમેન્ટ કરી દેજો. અને થોડાક આપણે આ બધા જોતા જાઓ જોતા જાઓ.
લાઈક, શેર, કોમેન્ટ, સબસ્ક્રાઇબ.
અને આપણી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબર તો જરૂર કરજો હો. અને અમારો વિડીયો તમે સબસ્ક્રાઈબર કરી લો ને એટલે પરબાર જોવાનું મળે.
જરૂર એક ટીમ આવજો રમવા.
એક ટીમ તો બનીને આવજો જ રમવા. દર્શિલભાઈ અહીંયા હે કા અને અમારે ત્યાં કેમેરા લઈને જવાય નહીં, કેમેરા ને એવું કઈ છે, સીસી કેમેરા ને એવું અહીંયા રાખ્યું, ટીવી લાઇટિંગ ને એવું કોઈ દિવસનો હોય કે રાતના?
બપોર પછી.
બપોર પછી જ. આ એક ટીમ બપોર ત્રણ વાગે, બે વાગે થી દોઢ વાગે એમ ચાલુ રાખશે, એટલે છ વાગે પૂરો એમ, એવી રીતના ને?
હા.
લાઇટિંગ ફિટિંગ વાળો ની નથી ને પરવા તો ટુર્નામેન્ટ છે, તો ટુર્નામેન્ટનું નામ શું છે?
ના.
ઇલેવન કે એવું કઈ ના હોય ને આમ?
અમારી ટીમનું નામ છે માડમ ઇલેવન.
હા, જો અમારી ટીમનું નામ છે મેડમ ઇલેવન. તો
જામ દેવલિયા, માડમ ઇલેવન જામ દેવલિયા.
મેડમ ઇલેવન, હો હો, મેડમ એટલે મેડમ, મેડમનું ખાલી નામ પડે ને એટલે હા જાણે વટ પડે. આપણે કહીએ કે તમારે અટક શું છે, ઘણા એમ કે કે અમે એમ કે આમ માડમ, એટલે એમ કે હો તમે માડમ હો, તમે માડમ ની આ તો આ નાયડાધરના માડમ છે, આ થોડા કે જેવા તેવા છે કા. તો માડમ ઇલેવન કેવું જીતે આપણે જોવું બેઠા બેઠા. અહીંયા જોવાનું રાખ્યું હોય તો બધા જાહે જોવા કા, જવાનું છે ને?
હા.
કુડચું બુડચું છે કે એઠું પાણામાં જ બેહવાનું? પાણા ડંગડા ને આયરું કરી દેવાનું, અહીંયા ગોઠવી દે, બેઠા હોય માઠે બેઠા બેઠા જોતા હોય ને કોઈ બાંધે, બાંધવાનું રાખ્યું, બાંધ બાંધવાનું જ રખાય જ ને, એ તો મરચી હોય. તો આ ફાઇનલ જો અહીંયા બાંધવાનું નથી રાખ્યું હોય, તમે બાંધવાનું કરીને આવતા નહીં, બાંધવાનું નથી રાખ્યું, બાંધવાનું નથી રાખ્યું, બાંધવાનું નથી રાખ્યું, એક બાકી બધું રાખ્યું, બાંધવાનું નહીં. તો પ્રેમથી બધા હળી મળીને રમજો અને બાંધવામાં થોડુંક ધ્યાન રાખજો. આ બ્લોકને અહીંયા આપણે વિરામ કરીએ. તો જય દ્વારકાધીશ.